પ્રિય રસિકજનો, અષ્ટસખાઓને પ્રભુએ પોતાની રસમય લીલાઓના દર્શન કરાવ્યા હતા. એ દર્શનની અલૌકિક અનુભૂતિને માણીને તેઓએ તેનું વર્ણન કરતા અનેક સુંદર પદોની રચના કરી છે. બધા પદો વ્રજભાષામાં રચાયા છે. ભાવ અને શબ્દ રચના તથા લય, તાલ વગેરે સર્વ રીતે સર્વોત્કૃષ્ટ એવા દરેક પદમાં તેમણે પોતાની છાપ મૂકી હોવાથી અષ્ટસખાઓ અષ્ટછાપના કવિઓ તરીકે પ્રસિદ્ધ થયા છે. ભગવદ લીલાનો અલૌકિક અમૃત રસ આ પદોનું ગાન અને મનન કરવાથી પ્રાપ્ત થાય છે. પ્રભુની લીલાઓનું અવગાહન થાય છે. નિત્યની સેવામાં પ્રભુને જગાવવાથી લઈ પોઢાવા સુધી ઋતુ પ્રમાણે અને સમય પ્રમાણેના રાગમાં પ્રભુ સન્મુખ તેનું ગાન થાય છે. ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્તનો પ્રભુમાં નિરોધ થાય તેનું નામ સેવા. શ્રી મહાપ્રભુજીએ સેવાની વ્યાખ્યા આપતા સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં આ વાત સમજાવી છે. ચિત્તનું પ્રભુમાં પરોવાવું તેનું નામ સેવા છે. ચિત્ત પ્રભુમાં પરોવાય તે માટે કીર્તન ગાનને રાગ ભોગ શૃંગારયુક્ત સેવા પ્રકારમાં પ્રથમ સ્થાન મળ્યું છે. કીર્તન ગાન દ્વારા વૈષ્ણવોને પોતાના ભાગ્ય અનુસાર લીલાનો રસાસ્વાદ અષ્ટછાપની આડીથી પ્રાપ્ત થાય છે. આવા અલૌકિક અષ્ટછાપ ભગવદીઓ છે, જેમનું વર્ણન દ્વારકેશલાલજીએ મૂળ પુરુષ ગ્રંથમાં કર્યું છે. તેમાં કહે છે, ભામિની રાની કમલા બખાની, પાર્વતી જાનકી મહારાની, કૃષ્ણાવતી મિલી સાતો કહાએ, યહ અલૌકિક રૂપ મહાએ. મહા અલૌકિક અગ્નિકુલ સબ અલૌકિક અષ્ટછાપ હૈ, અલૌકિક સબ ભક્ત જન જો શરણ લીને આપ હૈ. યથામતી કછુ બરનિયાઈ જાનિયો યહ દાસ હૈ. શ્રી દ્વારકેશ નિરોધ માંગે યહી ફલ કી આશ હૈ. મૂલ પુરુષ નારાયણ યજ્ઞ.